રાજકોટમાં ગેમ ઝોનમાં થયેલા આગકાંડ બાદ સમગ્ર રાજ્યભરમાં ફાયર સેફ્ટી સુવિધા વગરના સ્થળોની તપાસ ચાલી રહી છે, જેમાં ડીસા નગરપાલિકા દ્વારા પણ ગુરુવારે શહેરમાં ચાલતા ટ્યુશન ક્લાસીસ અને લાઇબ્રેરીઓ સહિતની તપાસ હાથ ધરી સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રાજકોટમાં થયેલા આગકાંડ બાદ સમગ્ર સરકારી તંત્ર હચમચી ઉઠ્યું છે. રાજ્યભરમાં ફાયર સેફ્ટી સુવિધા વગરની હોટલો, હોસ્પિટલ, શાળા કોલેજો, ટ્યુશન ક્લાસીસ, મોલ અને કચેરીઓ સહિતના જાહેર સ્થળો પર તપાસના સરકારે આદેશ આપી દીધા છે, જેના અનુસંધાને ડીસા નગરપાલિકા દ્વારા તપાસ હાથ ધરાઈ છે. જેમાં પાલિકા દ્વારા બે દિવસ અગાઉ અનેક શોપિંગ સેન્ટરો, હોટલો, હોસ્પિટલોને નોટિસ પાઠવી હતી. જ્યારે ગુરુવારે શહેરના ટ્યુશન ક્લાસીસ અને લાઇબ્રેરીઓની તપાસ હાથ ધરતા બે ટ્યુશન ક્લાસીસ અને એક લાઇબ્રેરીમાં ફાયર સેફ્ટી સુવિધાનો અભાવ જણાતા તેને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં પાલિકા દ્વારા એસઈડબ્લ્યુ હાઈસ્કૂલની પાછળ આવેલ દ્વારકેશ ટ્યુશન ક્લાસીસ અને પાર્થ ટ્યુશન ક્લાસીસને સીલ મરાયું હતું, જ્યારે બેઝમેન્ટમાં ચાલતી સાયલેન્ટ લાઇબ્રેરીને પણ સીલ મારવામાં આવ્યું હતું. ડીસામાં આ સિવાય મામલતદારની ટીમો દ્વારા પણ શહેરમાં હોટલો, સિનેમાગૃહો, સામાજિક વાડીઓ અને સભાગૃહોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી.